અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી ખાતે સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદના કારણે અંબાજી નજીક આવેલ સિવાયા નદી બંને કાંઠે વહેતી થઈ છે. તો સાથે આપને પણ જણાવી દઈએ કે સિયાવાથી ઈડરમાલ જવાનો મુખ્ય માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે આ ઈડરમાલ ગામમાં સો કરતાં વધુ પરિવાર વસવાટ કરે છે અને સિયાવા નદીમાં વધુ પાણી આવવાથી ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જીવના જોખમે ગામના લોકો નદી પાર કરી ગામમાં જવા મજબૂર બને છે. નદીમાં આવેલા ઘોડાપૂરના કારણે બંને ખાતે આવેલ ગામમાં લોકો અટવાયા છે. મોટા પ્રમાણમાં ગામના લોકો મજૂરી કરવા શહેરી વિસ્તારમાં જતા હોય છે, ત્યારે નદીમાં અચાનક પાણી વધવાથી લોકો નદી કિનારે અટવાઈ જતા હોય છે. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે સિયાવા નદી રૌદ્ર રૂપ ધારણ કર્યું છે.
ગયા હતી ઘેર પે અમને જે જવાય તો હે ને સામાન લેવા ગયા હતી, એમાં શું કરે જાવ, એવા બેઠા આવીને ઊભા હોય, એમાં કઈ જવાય તો હે ને, એવા કઈ વા જવાય, રાતે જવાય કે કઈ વા જવાય, કોઈ ઠા કોઈ ઠેકાણું પે હે ને.
નદી આવી હે તો હવે તમે.
નદી આજે હતી એમાં કઈ કીવા ઉતરવે નદી, નદી ઉતરે તે જવાય એવા.
ક્યાં ગામડા? ક્યાં ગામડા?
ઈડરમાળ હો ઘર.
કેટલા ગયા છે? તો મોદેવાર में શું કરો?
મોદી બારેમાં શું કરે આપણે જે એમના કોઈક આપણે જે લોકો મેરેજ આવે બેર કો દવાખાને ને લઈને જવા એમને આમ આપણે જે નદી ઉતરે ત્યારે લઈને જવા, નહીં મટક્યું એમને મરી જાય, શું કરે?